નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ 30/6/2024ને રવિવારે શ્રી ભાવનગર રજપૂત સમાજ સાર્વજનિક ટ્રસ્ટની ચૂંટણી યોજવામાં આવેલ, જેમાં પરમાર સુનિલભાઈ રૂપસીભાઈના પ્રમુખ પદે પેનલ જંગી બહુમતીથી વિજેતા થયેલ છે. જે પેનલમાં ઘનશ્યામભાઈ ચૌહાણ, અજીતભાઈ જાદવ, પ્રતાપસિંહ રાણા, ઘનશ્યામભાઈ રાઠોડ, ભીખાભાઈ વાઘેલા, ભરતભાઈ વાઘેલા, જયદીપસિંહ પરમાર, દિલીપભાઈ ગોહિલનો સાથ મળ્યો હતો. મહાગુજરાત રજપૂત સમાજ મહામંડળના પ્રમુખ ડોક્ટર સોનાજી ચૌહાણ, મહામંડળના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ રાઠોડ, રજપૂત બંધુના તંત્રી ભાવેશભાઈ ખંડેરિયા, પંકજભાઈ પડિયાર, પ્રવીણભાઈ પરમાર, દીપકભાઈ લકુમ, ભાજપ બક્ષી પંચ મોરચો પૂર્વ મેયર મનભા મોરી, મહેશભાઈ ડોડિયા, પૂર્વ કોર્પોરેટર રિટાયર્ડ જજ શ્રી પંકજભાઈ ચૌહાણ, કિશોરસિંહ બી ઝાલા વગેરે અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન મળતી રહે.
મેહુલભાઈ ગોહિલ, પછી હરેશભાઈ જાદવ, ભગીરથભાઈ આવી ગયા, હા, રામદેવસિંહ અને મેહુલભાઈ, આપ સર્વ ટીમનો હું આજની તકે આપણે આટલા દિવસથી તમે મહેનત કરતા હતા અને અમને જે આજની ચૂંટણી માટે તમે જે અધિકારી પેનલે સાથ સહકાર આપ્યો છે, સમાજના દરેક ભાઈઓ બહેનોએ સાથ આપ્યો છે, નગરપાલિકાની પૂરી ટીમ અહીંયા ઉપસ્થિત રહી. બધાના નામ તો હું મને એટલા નથી આવડતા, પણ આપે જે તન મનને ધનથી આજે જે કામ કર્યું છે એ બદલ મારા ભાવનગર સમાજ ટ્રસ્ટ વતી આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું અહીંથી જાહેર કરું છું કે મને સમાજે એક જવાબદારી સોંપી છે. આ કાંઈ એવું નથી અમે હાર પહેરી લીધો, આની મેં મારે 5 વર્ષ સખત મહેનત કરવાની છે અને સમાજે મને એક જવાબદારી સોંપી છે, એ જવાબદારી મારે પૂરી ફરજથી હું નિભાવીશ, એ આજની તારીખે હું જાહેર કરું છું. ફક્ત કાંઈ ચૂંટાઈ જવું એ મહત્વનું નથી, એની મેં 5 વર્ષને એમાં મારા સમાજના મારા જે મારા પ્રતિસ્પર્ધી છે એ મને પૂરેપૂરો સાથ સહકાર આપશે, મને વિશ્વાસ છે. આપણે સૌ સાથે રહી અને સમાજને આગળ વધવા માટે પૂરો પૂરો પ્રયત્ન કરીએ અને એમાં આપ સૌનો સાથ સહકાર રહેશે એ મને પૂર્ણ.